તમે અધિકારી કોઈ પણ ના માણસના ફોન ઉપાડો, ન ઉપાડો હોય તો રાજીનામું દઈ દો.
ગમે ત્યારે ફોન હોય, મિટિંગમાં હોય દરમિયાન ધારો કે સાયલેન્ટમાં હોય પણ સામેથી તરત ફોન કરી દેવાનો થાય છે. જ્યારે જ્યારે રજૂઆત કોઈની પણ હશે સ્પેસિફિક ખાનગી રાહે મને આપી દેજો, કોઈને છાવરવામાં નહીં આવે.
છેલ્લા વાળા મારા ભેગા આવે ને આગલા વાળા ન આવે એ ખોટું કહેવાય ને. એટલે બધાને ભેગા રહી અને બધાને ન્યાય મળે એ કામ કરવું જોઈએ.
પાણી છોડે છે પણ પાણીનું થોડુંક જે અધિકારીના ઓલે બગાડ થતો હતો એ થોડુંક ધ્યાન ન રાખતા. અમે જ્યાં ગયા ત્યાં થોડીક બકનળિયું એવું હતું.
કામ સારું થાય એના માટે જ કમિટી કરી છે, કારણ કેનાલ ઘડી અવળી બંધ નથી થતી.
પાણીની તકલીફ છે અને વહેલાસર ખેડૂતો વાવેતર કરી શકે માટે જે ટેન્ડર આપ્યા છે એ થોડાક લેટ થયા છે, અધિકારીઓ થોડાક લેટ કર્યા, એમાં થોડીક ઝડપ કરાવે.
પોતાના સ્વેગ અને એક અલગ અંદાજથી ઉભરીને આવતા એક ધારાસભ્યની ફરી એકવાર આજે ચર્ચા કરવી છે, કારણ કે એ ધારાસભ્ય ફરી એકવાર આજે ચર્ચામાં આવ્યા છે. આમ તો એ ધારાસભ્ય અનેક વખત એના પોતાના નિવેદનોથી ચર્ચામાં તો આવતા હોય છે, પણ આજે અધિકારીઓને કહી દીધું, તમારે જો આગેવાનોના ફોન ન ઉપાડવા હોય ને રાજીનામા આપી દો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત Morbi ની કરવી છે. Morbi જિલ્લામાં નર્મદાની 3 કેનાલમાં રિપેરિંગ કામ માટે માર્ચથી પાણી બંધ કરવામાં આવ્યું હતું. આ કેનાલોમાં માળિયા, ધ્રાંગધ્રા અને Morbi બ્રાન્ચ કેનાલોનો સમાવેશ થાય છે. Morbi જિલ્લામાં આવેલ નર્મદાની 3 કેનાલમાં 31 મેથી પાણી છોડાશે તેવો નિર્ણય બેઠકમાં લેવાયો હતો. તથા Morbi ના mla Kanti Amrutiyaએ અધિકારીઓને પણ ચેતવણી આપીને કહ્યું કે ખેડૂત આગેવાનોના ફોન ઉપાડવા હોય ન ઉપાડવા હોય, જોકે આવા અધિકારીઓ આવું ક્યારેક ફોન ઉપાડે ન પણ ઉપાડે, ભાઈ એની મનની મરજી, એવું આપણે માની લઈએ. પણ હવે mla કહી દીધું કે તમારે જો આવા આગેવાનોના ફોન ન ઉપાડવા હોય ને તો રાજીનામા મૂકી દો. અહીંયા Morbi સર્કિટ હાઉસ ખાતે ધારાસભ્ય Kanti Amrutiyaની આગેવાનીમાં નર્મદા નિગમના અધિકારીઓ સાથે બેઠક યોજાઈ. બેઠકમાં નર્મદા નિગમ સૌરાષ્ટ્ર શાખા નહેરના કાર્યપાલ ઇજનેર નીતિનભાઈ પટેલ અને ત્રણેય તાલુકાના ખેડૂત આગેવાનો હાજર રહ્યા હતા. ત્યારબાદ ધારાસભ્ય Kanti Amrutiyaએ કહ્યું કે અધિકારીઓએ ખેડૂત આગેવાનોનો ફોન ન ઉપાડવા હોય ને તો રાજીનામું મૂકી દો, કેમ કે ખેડૂતોને કેનાલમાં ક્યારે પાણી આવશે, ક્યારે કામ પૂરું કરવામાં આવશે વગેરે જેવી માહિતી અધિકારી પાસેથી જોઈતી હોય છે અને તેના આધારે તે પોતાની ખેતીમાં પાકનું વાવેતર કરવા માટેનું આયોજન કરતા હોય છે. પણ અધિકારીઓ ફોન ન ઉપાડે તો બિચારા ખેડૂતો મૂંઝાઈ જાય. હાલમાં કેનાલ રિપેરિંગની જે કામગીરી ચાલી રહી છે તેના પર દેખરેખ રાખવા માટે સ્થાનિક ખેડૂત આગેવાનોની ત્રણેય કેનાલ માટે એક એક કમિટીની રચના કરવામાં આવી છે. જો કોન્ટ્રાક્ટર દ્વારા નબળી કામગીરી કરવામાં આવતી હશે તો કામ બંધ કરાવવા ધારાસભ્ય દ્વારા ખેડૂત આગેવાનોને કહેવામાં આવ્યું છે. તેમજ આ મિટિંગમાં આગામી 31 મેથી નર્મદાની ત્રણેય કેનાલની અંદર પાણી છોડવા માટેનો નિર્ણય કરવામાં આવ્યો છે. સૌરાષ્ટ્ર શાખા નહેર નર્મદા નિગમના કાર્યપાલ ઇજનેર નીતિનભાઈ પટેલ સાથે વાત કરતા તેમણે કહ્યું હતું કે ખેડૂતો અને તેમના આગેવાનોના ફોન રિસીવ કરવા માટેની સૂચના આપવામાં આવેલ છે અને જો કોઈ અધિકારી વારંવાર ફોન ઉપાડવા હોવાની ફરિયાદ આવશે તો તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે. તેમજ ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવે છે, પરંતુ કોઈ પુરાવા આપવામાં આવશે તે દિશામાં પણ એક્શન લેવામાં આવશે. આ બેઠકની અંદર Kanti Amrutiya કેમ એ અધિકારી સામે ગુસ્સે થયા, કેમ એ લોકોને કહી દીધું રાજીનામા ધરી દો? સાંભળો પેલા મીટિંગમાં શું થયું.
આજ રોજે Morbi સર્કિટ હાઉસ ખાતે માન્ય ધારાસભ્યશ્રી અને ગામ ધાંગધ્રા બ્રાન્ચ, Morbi બ્રાન્ચ અને માળિયા બ્રાન્ચના આગેવાનો એ તમામને સાથે રાખીને એક મિટિંગ યોજવામાં આવી હતી. ખેડૂતોના જે પ્રશ્નો છે, આગેવાનોના પ્રશ્નો છે, એ લોકો જે ધારાસભ્ય રજૂઆત કરે છે એ તમામ રજૂઆતો અમુક અહીંયા આપવામાં આવી છે. તે રજૂઆતો અને ખાસ મિટિંગ આજે માળિયા બ્રાન્ચ, આ ત્રણેય બ્રાન્ચ બંધ છે, રિપેરિંગના કામો ચાલુ છે, પાણી ક્યારથી છોડવામાં આવશે એના માટેની મિટિંગ હતી. એટલે 31 સર્વાનુમતે 31 મેથી આપણે પાણી ચાલુ કરવાનું ત્રણેય બ્રાન્ચમાં નક્કી કરેલું છે. ધાંગધ્રા બ્રાન્ચમાં અત્યારે પાણી ચાલુ છે પીવાના પાણી માટે, રામડી 2 માટે. એ ત્યાર પછી આપણે થોડુંક એનું કામ કરવામાં આવશે.
સાહેબ, આ મીટિંગ દરમિયાન અત્યારે બે પ્રકારના આક્ષેપો થયા તમારા અધિકારીના સ્ટાફ ઉપર, કે એક તો કે એ લોકો ફોન નથી ઉપાડતા ને બીજું કે એ લોકો ક્યાંક ને ક્યાંક કરપ્શન કરે છે, પાણી વેચે છે. આના માટે શું કરશો?
જ્યારે જ્યારે રજૂઆત કોઈની પણ હશે સ્પેસિફિક ખાનગી રાહે મને આપી દેજો, કોઈને છાવરવામાં નહીં આવે એની ચિંતા નહીં કરતા. અને બાકી ફોન માટે જો સ્પેસિફિક કોઈ હોય તો પણ મને કહી દેજો. અમે દરેક અધિકારીઓને સૂચના આપેલી જ છે, ગમે ત્યારે ફોન હોય, મિટિંગમાં હોય દરમિયાન ધારો કે સાયલેન્ટમાં હોય પણ સામેથી તરત ફોન કરી દેવાનો થાય છે. અને આવી કોઈ રજૂઆત આવે તો મને 100% મારા નંબર ઉપર તમે જાણ કરી દેજો.
સાહેબ, અંદાજે અત્યારે જે વર્ક ઓર્ડર ને કામ ચાલુ છે એ કેટલા ટકા થયું છે ને કેટલું બાકી?
ભાઈ, અત્યારે ત્રણે ત્રણ બ્રાન્ચમાં અલગ અલગ ડિસ્ટ્રિક્ટ માઇનોર અને બ્રાન્ચમાં પણ અલગ અલગ કામ આપવામાં આવેલા છે. કામ વાઇઝ અલગ અલગ જે પ્રમાણે વહેલા મોડા વર્ક ઓર્ડર આપેલા છે તે પ્રમાણે કામ બધા થયા છે. અને મેક્સિમમ જે કામ કરવાની ગણતરી છે અમારી, જેમાં મેક્સિમમ સીપેજવાળો ઇસ્યુ છે એવા ભાગ કવર કરી અને 31 સુધીમાં પાણીમાં ચાલુ કરવાની ગણતરી છે.
ઓકે.
અમે પોઝિટિવ છે. Nitin Patel, superintending engineer, Saurashtra શાખા નહેર વર્તુળ 3, સુરેન્દ્રનગર. અને સ્પેસિફિક કંઈ પણ રજૂઆત હોય મને સ્પેશિયલી તમે ખાસ અંગત રીતે કહેજો.
આશરે લગભગ વ્યક્તિના પ્રશ્નો લગભગ 40 આવ્યા ને, 40 પ્રશ્ન આવ્યા વ્યક્તિના. એ 40 પ્રશ્નો આવતા એક મહિના પછી કેમ એમાંથી નિકાલ થાય એની મિટિંગ રાખશે. બીજું, અત્યારે જે કેનાલ બંધ કરીને રિપેર કરવાની, એમાં થોડુંક વહીવટી થોડુંક મોડું થયું છે. એ મને અઠવાડિયા પહેલાં ખબર પડી, એટલે અઠવાડિયા પછી ખબર પડી એટલે તરત અધિકારીને અને ખેડૂતને બોલાવી આવતી 30 તારીખ સુધીમાં જે કેનાલ જે રિપેર કરવાની એ તાત્કાલિક થઈ જાય એના માટે અધિકારી સાથે ગામના આગેવાનો, અમારા ચૂંટાયેલા પ્રતિનિધિ સાથે રહીને સંકલન કરીને કામ સારું થાય અને આવતી 30 તારીખે પૂરું કામ થઈ જાય અને વ્યક્તિના પ્રશ્ન એ ચાલુ થાય પછી જે પ્રશ્ન આવ્યા ચાલી જેટલા એનો પ્રશ્ન કઈ રીતે હલ થાય, એટલે ખેડૂતને ધક્કા ન રહીએ ઓફિસે, ઘરે બેઠા કામ થઈ જાય. એટલે હજી એકાદી મિટિંગ આ રીતે કરી અને લગભગ મને એવું લાગે કે જે પ્રશ્ન આવ્યા 40 જેટલા હળવદ, morbi અને માળિયાના, એ 40 પ્રશ્નમાંથી લગભગ એકાદા મહિનામાં 30 તો હરવા થઈ ગયા છે અને 10-12 રહેશે, એ નીતિ વિષય છે તો એ કરી લેશે.
કેનાલમાં જે માઇનર
કાંતિભાઈ, અત્યારે જે આ રજૂઆતો થઈ એમાં અધિકારીઓ ઉપર બહુ ગંભીર આક્ષેપો થયા કે ફોન નથી ઉપાડતા, હપ્તા ઉઘરાવે છે, એ બાબતે શું કરવાની જરૂર લાગે?
જો એ સૂચના આપી દીધી, એકાદા અધિકારી ફોન ન ઉપાડે તો એ કહી દીધું, એ કહી દીધું હોય. બીજું કામ સારું થાય એના માટે જ કમિટી કરી છે, કારણ કેનાલ ઘડી ઘડી બંધ નથી થતી. કેનાલ લગભગ પહેલી વાર એવું હોય કે આટલો ટાઈમ બંધ રહી, એટલે બંધ રાખી છે એટલે ખેડૂતને નુકસાન થાય. બંધ રાખી એટલે ખેડૂતને એક 15 દી પાણી મોડું આવે નુકસાન થાય, એટલે જ એની કમિટી કરીને કામ સારું થાય ધ્યાન રાખી અને કામ લેવા માટેની જ આ મિટિંગ હતી.
ખાસ કરીને અત્યારે માઇનોર કેનાલના કામ નથી થયા એવા આક્ષેપ કર્યા કે વર્ષો થઈ ગયા, તો એના માટે શું કરશે?
ના, એમાં એવા પ્રશ્નો હોય કે આજથી માનો કે 30 વર્ષ પહેલાં, 20 વર્ષ પહેલાં કેનાલના કામ ચાલુ હતા, કેનાલ આખી કરી નાખી હોય, એ કેનાલ આમ ઊંચી રહી ગઈ હોય, નેવલમાં ઊંચી રહી ગઈ હોય, એને પણ ખોદીને નીચે લેવાના, એના પણ જે રજૂ થયું એનો પ્રશ્ન હલ થઈ જશે. પણ આ મિટિંગ જ તમને કહું આ પ્રશ્ન લેવા માટે કરી છે અને કામ સારું કરવા માટે કરી છે, ખેડૂતને બીજી વાર હેરાન ન થાય એના માટે કરી છે અને ખેડૂતની જાગૃતિ માટે કરી છે. આજે માનો કે આ બધા ખેડૂત આવ્યા, એમાં પાણી માટે જાગતા હોય તો 10 થી 15 જણા જાગે. મારે તો છેલ્લે આવે પાણી ટાંકીથી છૂટે 150 કિલોમીટર થાય. morbi બ્રાન્ચ છેલ્લે આવે, હાદુરકા બ્રાન્ચ છેલ્લે આવે, માળિયા બ્રાન્ચ છેલ્લે આવે, પણ છેલ્લા વાળા મારા ભેગા આવે ને આગલા વાળા ન આવે, એ ખોટું કહેવાય ને. એટલે બધાને ભેગા રહી અને બધાને ન્યાય મળે એ કામ કરવું જોઈએ.
આજે અમારે ત્રણેય morbi જિલ્લાની જે ત્રણેય કેનાલ છે, માળિયા, ધાંગધ્રા, એ કેનાલ માટે ખેડૂતો આજે એકત્રિત થયા હતા. ધારાસભ્ય માનશ્રી હાજર રહ્યા હતા અને બધા અધિકારીને બોલાવ્યા હતા. અને જે ટેન્ડર પ્રક્રિયા છે કે સત્વરે ચાલુ કેનાલ કરવી પડે એવું કે પાણીની તકલીફ છે અને વહેલાસર ખેડૂતો વાવેતર કરી શકે માટે જે ટેન્ડર આપ્યા છે એ થોડાક લેટ થયા છે, અધિકારીઓ થોડાક લેટ કર્યા, એમાં થોડીક ઝડપ કરાવે અને સત્વરે કામ પૂરું થાય અને વહેલી તકે કામ પૂરું થાય એટલે પાણી છોડશે એવું અધિકારીનું કહેવું થયું છે.
આ સિવાય દર વર્ષે જે છે છેવાડાના ગામોમાં જે પાણી નથી એ બાબતે રજૂઆત કરી, શું હતું?
હા, એમાં શું છે, જે ઉપરથી પાણી આવે છે, પાણી છોડે છે, પણ પાણીનું થોડુંક જે અધિકારીના ઓલે બગાડ થતો હતો કે થોડુંક ધ્યાન ન રાખતા. અમે જ્યાં ગયા ત્યાં થોડીક બકનડિયું એવું હતું, ખેડૂતો જ થોડુંક પાણી બગાડતા, એ થોડુંક સ્વયં ધ્યાન રાખવું પડે એવું હતું. અને અધિકારીઓ જો મોનિટરિંગ કરે તો આ છેવાડાને પાણી પહોંચી જાય, એ 100% છે.
અમે ગામમાં
હા, અને આજે અમે શ્રી ધારાસભ્ય સૂચના આપ્યા મુજબ ગામો ગામની એક કમિટી થશે અને તાલુકાની કમિટી થશે, એ મોનિટરિંગ કરી અને અધિકારીઓ સાથે હાજર રહેશે અને મહિનામાં જે કામગીરી બાકી હોય એની સત્વરે નિકાલ કરશે.
અત્યારે અંદાજે કેટલું કામ બાકી?
અત્યારે કામ અમારે માળિયા બ્રાન્ચમાં નથી બહુ, જે મારવાડ પાસે થોડુંક જ છે. અમારી કામ સારી છે, માળિયા તાલુકામાં તો 100% કામ થઈ ગયું છે એમ. બાકી જે ધાંગધ્રા કેનાલ છે એ એના કોન્ટ્રાક્ટરને ચાલુ છે.
તો ખેડૂતો 15થી 20 મે દરમિયાન પાણી કેનાલમાં છોડવા આવશે તેવી અપેક્ષા રાખી રહ્યા છે, પરંતુ નર્મદા નિગમના અધિકારીઓએ 30 મે પહેલા કામગીરી પૂર્ણ થાય તેવી શક્યતા નકારી દેતા ખેડૂતોમાં ભારે રોષ છવાયો છે. ખેડૂતોએ 40થી વધુ પ્રશ્નો morbi, માળિયા અને ધ્રાંગધ્રા બ્રાન્ચ કેનાલના ધારાસભ્ય અને સૌરાષ્ટ્ર શાખાના નહેરના અધિકારીઓને રજૂ કર્યા હતા, છતાં પણ કોઈ નિરાકરણ નથી આવ્યું. Morbi ના સર્કિટ હાઉસમાં ખેડૂતો અને આગેવાનો સાથે Morbi ના ધારાસભ્ય Kanti Amrutiya અને સૌરાષ્ટ્ર શાખા નહેરના અધિકારીઓ સાથે બેઠક મળી હતી, જેમાં મોટાભાગના વિસ્તારોમાં માઇનોર કેનાલના કામો અધૂરા અને લાઇન લેવલ વગરના થયા હોવાના ખેડૂતોના આરોપ છે. જોકે ધારાસભ્યએ ટેન્ડર પ્રક્રિયા મોડી થઈ હોવાથી 31 મે બાદ કેનાલમાં પાણી છોડાશે તેવી હૈયાધારણા પણ આપી છે. હવે ખેડૂતો છે એ બિચારા ચિંતામાં છે, પણ આ બેઠકમાં કેટલાક ખેડૂતોએ એવી પણ ફરિયાદ કરી કે અધિકારીઓ ફોન નથી ઉપાડતા, આથી સંબંધિત વિભાગને જાણ કરી અરજદારોના ફોન રિસીવ કરવા સૂચના આપવામાં આવી છે. કેટલાક ખેડૂતો દ્વારા કેનાલ બાજુમાં દુકાનો બનાવવા અને સિરામિકના બોર્ડ માટે રૂપિયા લેવાતા હોવાની ફરિયાદ કરાતા યોગ્ય કાર્યવાહી કરાશે તેવી ખાતરી નર્મદાના સૌરાષ્ટ્ર શાખા નહેરના સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર નીતિન પટેલે જણાવ્યું હતું. બેઠકમાં ધારાસભ્ય Kanti Amrutiyaએ કેનાલની કામગીરીની ગુણવત્તાની તપાસ માટે તાલુકા દીઠ અલગ અલગ સમિતિ બનાવવાનું સૂચન આપ્યું હતું. આ સાથે જ સમિતિને તેની નીચે 2 થી 3 ગામો વચ્ચે એક પેટા સમિતિ બનાવવા માટેનું જણાવ્યું, જેના પગલે તાત્કાલિક તાલુકા દીઠ એક વ્યક્તિની નિમણૂક કરવામાં આવી હતી, જે આગામી દિવસોમાં ગામ દીઠ સમિતિ બનાવવાની રજૂઆત કરવામાં આવશે. Kanti Amrutiyaના ગુસ્સાને લઈને તમારું શું માનવું છે અને જે અધિકારીઓને કહ્યું એ કેટલું યોગ્ય છે એ પણ કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.